ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. અદબ. આજે કઈ વાર્તા કરવાની છે? હા, એક હતા કાગડાભાઈ. આમ ઉડે ને તેમ ઉડે, ઉડ્યા જ કરે. ઉડતા ઉડતા કાગડાભાઈ થાકી ગયા. કાગડાભાઈને તરસ લાગી. જેમ આપણને તરસ લાગે એમ કાગડાભાઈને પણ લાગે ને? તો કાગડાભાઈ આમ જોવે તેમ જોવે, પણ પાણી જોવા મળે નહીં. કાગડો એક વાડામાં ગયો. ક્યાં ગયો? વાડામાં એક કુંજો જોયો. શું જોયું? ઉડીને કુંજાના કાંઠા પર બેઠો. કેના કાંઠા પર બેઠો? પણ પાણી ઊંડું હતું. ચાંચ તો નાખી, પણ ચાંચ પાણી સુધી પહોંચી નહીં. તરસ લાગી છે, કુંજામાં પાણી છે, પણ પીવું સી રીતે? પાણી બહુ જ ઊંડું હતું. પાણી કેવું હતું? ઊંડું હતું. કાગડાએ કુંજાની આસપાસ કાંકરા જોયા. શું જોયું? એક કાંકરો ચાંચ વડે લીધો અને કુંજામાં નાખ્યો. શેનાથી કાંકરો લીધો અને કેમાં નાખ્યો? પછી બીજો, ત્રીજો, એમ ઘણા કાંકરા કુંજામાં નાખ્યા. કુંજામાં કાંકરા પડતા ગયા એમ પાણી ઊંચું આવતું ગયું. છેવટે કાગડાની ચાંચ પહોંચે એટલું પાણી ઉપર આવી ગયું. કાગડાએ પેટ ભરીને પાણી પી લીધું અને કા કા કરતો ઉડી ગયો. વાર્તા અહીંયા. સરસ, વેરી ગુડ.